આદ્યશક્તિમાં અંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે યાત્રાળુઓની સેવામાં કટિબદ્ધ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ ધોરી ગામ નજીક ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભાદરવા સુદ દશમથી ચૌદશ એટલે કે આગામી બીજી સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર દરમિયાન આ સેવા કેમ્પ ગયા વર્ષે ધારી ગામે યોજવામાં આવ્યો હતો અને તે જ સ્થળે યોજાશે, જ્યાં ગત વર્ષે વિશાળ ડોમ સાથે કેમ્પ યોજીને હજારો યાત્રાળુઓની સેવા કરવામાં આવી હતી. જ્યારે આ પીએન માળી ફાઉન્ડેશન એ સેવા અને સમર્પણનો પર્યાય. પીએન માળી ખૂબ જ ટૂંકા સમયગાળામાં પોતાની સેવાની સુવાસ ગુજરાતમાં ફેલાવનાર ડીસાના દાનવીર, સેવાભાવી અને ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી શ્રી પી એન માળીનું નામ આજે સેવા અને સમર્પણનો પર્યાય બની ગયું છે. નિરાધારોને આધાર પૂરો પાડવાથી માંડીને અનેક લોકોને રહેવા માટે આવાસ, જમવાની વ્યવસ્થા અને આર્થિક મદદ સહિતના વિવિધ સેવાકીય કાર્યો દ્વારા ફાઉન્ડેશને સમાજમાં પોતાની અનેક એક અનોખી છાપ છોડી દે છે. જેમાં પી એન માળી ફાઉન્ડેશન દ્વારા આગામી સમયમાં યોજાનારા સેવા કેમ્પને લઈ ફાર્મ હાઉસ પર મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં જુદી જુદી કમિટી અને સ્વયંસેવકોને અલગ અલગ કાર્યોની સોંપણી કરાઈ છે. સેવા કેમ્પમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે યોગદાન આપનારા દરેક સ્વયંસેવકોને આયોજન અનુસાર કાર્યો સોંપણીથી સેવાકીય પ્રવૃત્તિને વધુ સશક્ત કરવા બેઠકમાં અનેક એવા મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આગામી સેવા કેમ્પને સફળ બનાવવા માટે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.